શ્રાવણે શુક્લ પક્ષે તુ પુત્રદા નામ વિશ્રુતા, એકાદશી તિથિશ્ચાસ્તિ કુરુદવમ તદવ્રતમ જનાઃ. અર્થાત શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી પુત્રદા એકાદશી તરીકે જાણીતી છે. તે પુત્ર પ્રાપ્તિ માટે ફળદાયી માનવામાં આવે છે. જે ધર્મનિષ્ઠ લોકો છે તેમને આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રી લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. પરમ પૂજ્ય પરમાત્મા કે જે સર્વશ્રેષ્ઠ છે તેમને માત્ર શુદ્ધ ભક્તિ દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. ભલે તેઓ તેમના પરમધામમાં નિવાસ કરતા હોય, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને સર્વ જીવો તેમની અંદર જ નિવાસ કરે છે. ભગવદ્ ગીતાના અધ્યાય આઠ શ્લોક બાવીસમાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે સત્ય શ્રદ્ધા અને નિસ્વાર્થ ભક્તિથી જ પરમાત્માની પ્રાપ્તિ શક્ય છે. જો કોઈ મનુષ્ય નિષ્કપટ હૃદયથી ભગવાનની ભક્તિ કરે છે તો નિશ્ચિત રીતે તે શ્રી કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત કરી શકે છે અને તેમના શરણાગત બની શકે છે. પરમાત્મા જે આધ્યાત્મિક જગતમાં પોતાના દિવ્ય લોકમાં નિવાસ કરે છે, તેઓ આપણા હૃદયમાં પણ વસે છે અને ભૌતિક જગતના દરેક અણુમાં વ્યાપેલા છે. ભગવાન દરેક સ્થાને સમરૂપે હાજર હોય છે. તેઓ પોતાના સાકાર સ્વરૂપમાં સંપૂર્ણ રીતે વ્યાપક છે. પરમેશ્વર માત્ર કોઈ આધ્યાત્મિક પ્રકાશ અથવા પરમ તત્વ નહીં, પરંતુ આપણા જીવનનો અભિન્ન અંગ છે. આપણો ભગવાન સાથે કોઈને કોઈ રૂપમાં સંબંધ હોય છે, ભલે તે સંબંધ કોઈ પણ સ્વરૂપમાં હોય. વૈદિક સંસ્કૃતિ અનુસાર ભગવાનની માત્ર પૂજા જ નહીં, પરંતુ તેમની સાથે આંતરિક સંબંધો જમાવવા જોઈએ. જ્યારે આ પ્રકારનો વ્યક્તિગત સંબંધ સ્થપાય છે ત્યારે ભગવાન પોતે જ ભક્તના ઋણી બની જાય છે અને ભક્તના હૃદયમાં સદાયને માટે નિવાસ કરે છે. તેઓ ભક્તને શુદ્ધ પ્રેમા ભક્તિ આપે છે અને આવી જ શુદ્ધ પ્રેમ ભક્તિ મેળવવા માટે જો કોઈ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તો તેના હૃદયમાં શ્રી કૃષ્ણ પ્રત્યે ભક્તિ અવશ્ય ઉત્પન્ન થાય છે, કારણ કે એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને અત્યંત પ્રિય છે. એવી જ ભક્તિપ્રદ એકાદશી છે શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનારી પવિત્રા એકાદશી અર્થાત પુત્રદા એકાદશી, જે ભક્તજનો માટે અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે.
શ્રાવણ માસની પુત્રદા એકાદશીને પવિત્રોપન્ના એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અને આરાધનાનું વિશેષ વિધાન છે. સાથે સાથે આ એકાદશી પર ભગવાન શિવની પૂજા કરવાથી પણ અતિશય પુણ્ય મળે છે, કારણ કે અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. જે દંપતીઓ સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છુક હોય તથા જે પુરુષો કે સ્ત્રીઓ નિઃસંતાન હોય તેઓ આ દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત રાખે તો તેમને સ્વસ્થ અને દીર્ઘાયુ સંતાનની પ્રાપ્તિ થાય છે. આ વ્રત દ્વારા કુટુંબમાં સુખ, શાંતિ અને જીવનના દુઃખોમાંથી મુક્તિ મળી શકે છે. સંતાન સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે પણ આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને તેમના માટે અત્યંત ફળદાયી છે જેમની માનસિકતા સંતાન પ્રાપ્તિ માટે હોય. તે સિવાય જે લોકો મોક્ષની કામના ધરાવે છે અથવા તો પાપોથી મુક્તિ મેળવવા ઈચ્છે છે તેઓ પણ આ વ્રત રાખીને આત્મશુદ્ધિ મેળવી શકે છે. આવી રીતે જે લોકો ધર્મ, અર્થ, કામ અને મોક્ષની અભિલાષા ધરાવે છે તેઓએ અવશ્ય એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. આ વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ ચાર ઓગસ્ટ સોમવારના રોજ સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટે શરૂ થઈ હતી અને પાંચ ઓગસ્ટ મંગળવારે બપોરે એક વાગીને બાર મિનિટે પૂર્ણ થશે. પરંતુ ઉદયા તિથિ પ્રમાણે આ વર્ષે એકાદશીનું વ્રત પાંચ ઓગસ્ટ મંગળવારે રાખવામાં આવશે. તેથી ઘરગ્રહસ્થ લોકો તથા દરેક શ્રદ્ધાળુઓ મંગળવારે એકાદશીનું વ્રત ધારણ કરવું જોઈએ. આ દિવસે પૂર્ણ દિવસ વ્રત રાખીને બીજા દિવસે સવારે પારણ કરવામાં આવે છે. આ દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ વગેરેથી નિવૃત્ત થઈ બ્રહ્મ મુહૂર્તમાં જ વ્રતનો સંકલ્પ લેવો જોઈએ અને તે અનુસાર આ વ્રતને અનુસરવું જોઈએ. ત્યારબાદ સંકલ્પ પ્રમાણે નિર્ધારિત દિવસે અને સમયે આ વ્રતનું પારણ અવશ્ય કરવું જોઈએ. તો આવો શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ આપનારી પવિત્ર એકાદશીની પાવન કથા શ્રવણ કરીએ. આ તે સમયની વાત છે જ્યારે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોમાં જ્ઞાની તથા ધર્મપ્રેમી એવા યુધિષ્ઠિર મહારાજને લોક કલ્યાણ માટે એકાદશીનું મહાત્મ્ય સમજાવી રહ્યા હતા. ત્યારે યુધિષ્ઠિર મહારાજે ભગવાનને વિનંતી કરતા કહ્યું, હે મધુસૂદન, કૃપા કરીને શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનારી જે એકાદશી છે તેનું મહત્વ મને જણાવો. આ વિનંતી સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, હે રાજન, હું આ પવિત્ર એકાદશીનું વર્ણન અવશ્ય કરીશ, જેના શ્રવણ માત્રથી જ મનુષ્યના બધા જ પાપો નાશ પામે છે અને તે અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્યફળ પ્રાપ્ત કરે છે.
આ એકાદશીને પવિત્રા એકાદશી તરીકે અર્થાત પુત્રદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીથી સંબંધિત એક અતિ સુંદર કથા છે, જેનું શ્રવણ કરીને તમે એકાદશીનું મહત્વ ખૂબ જ સારી રીતે સમજી શકો છો. તેથી ધ્યાનપૂર્વક સાંભળો. આ કથા દ્વાપર યુગના આરંભની છે. તે સમયમાં માહિષ્મતીપુરી નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. આ રાજ્ય સર્વદ્રષ્ટિએ સુખી અને વૈભવી હતું. આ રાજ્યના રાજા મહીજીત એક ખૂબ જ દયાળુ અને શક્તિશાળી શાસક હતા. તેઓ પોતાની પ્રજાના દરેક સુખ દુઃખનું પિતાની જેમ ધ્યાન રાખતા. રાજાને પોતાના જીવનમાં તમામ ભૌતિક સુખ અને સુવિધાઓ પ્રાપ્ત હતી. પ્રજાજનો પણ પોતાના રાજાથી ખૂબ જ પ્રસન્ન અને સંતોષમાં રહેતા હતા. પરંતુ રાજાના આ સુખમય જીવનમાં એકમાત્ર દુઃખનો અંધકાર હતો અને તે હતો કે તેમને હજુ સુધી સંતાન પ્રાપ્તિ ન થઈ હતી. તેમના વંશને આગળ વધારનાર કોઈ દીકરો જન્મ્યો ન હતો. ઘણા વર્ષો વીતી ગયા હતા. અનેક પ્રયત્નો કર્યા છતાં રાજાને સંતાન પ્રાપ્ત ન થયું. અંતે રાજા મહીજીત થાકી જતા એક દિવસ પોતાના રાજ્યના યથોચિત પંડિતો તથા વિદ્વાન બ્રાહ્મણોને સભામાં બોલાવીને કહ્યું, હે બ્રાહ્મણો, મેં મારા સમગ્ર જીવનમાં ક્યારેય કોઈ પાપ કર્યું નથી. ન તો મેં અયોગ્ય રીતે રાજકોષની વૃદ્ધિ કરવાનો પ્રયાસ કર્યો છે, તો પછી પણ મને સંતાન પ્રાપ્તિ કેમ નથી થઈ રહી? મેં ક્યારેય દેવતાઓ કે બ્રાહ્મણોને અર્પણ કરેલી ભેટો પાછી સ્વીકારી નથી. મેં મારી પ્રજાનું લાડકવાયા સંતાનની જેમ પાલન પોષણ કર્યું છે. હું ક્યારેય અધર્મના પંથ પર નથી ચાલ્યો. મેં હંમેશા વૈદિક નિયમોનું શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું છે. છતાં પણ મારું ઘર અને મારું જીવન સંતાન વિહોણું કેમ છે? કૃપા કરીને આપ સૌ મને તેની પાછળનું કારણ જણાવો. રાજાની આ વાત સાંભળીને ત્યાં ઉપસ્થિત તમામ વિદ્વાનો અને બ્રાહ્મણોએ પરસ્પર ચર્ચા શરૂ કરી. તેમણે અનેક શાસ્ત્રોના અભ્યાસ કર્યા અને વીછી નાખ્યા, છતાં પણ તેમને કોઈ નિશ્ચિત કારણ સમજાતું ન હતું. અંતે સર્વે વિદ્વાનોએ આ નિર્ણય લીધો કે હવે તેઓ નગરની બહાર આવેલા વનમાં જશે, જ્યાં અનેક ઋષિમુનિઓ પોતપોતાના આશ્રમોમાં તપશ્ચર્યા કરી રહ્યા છે. ત્યાંથી બધા જ બ્રાહ્મણો અને વિદ્વાનો યાત્રાએ નીકળી પડ્યા, પોતાના પ્રજાવત્સલ રાજાની સમસ્યાનો કોઈ ઉકેલ શોધવા માટે. વનમાં આગળ વધતા તેઓએ એક દિવ્ય આશ્રમ જોયો, જે પોતાના તેજથી પ્રકાશમાન હતો. આ આશ્રમ બીજા કોઈનું નહીં, પરંતુ મહાન ઋષિ લોમસ મુનિનું હતું. લોમસ મુનિ વિશે કહેવામાં આવે છે કે તેમની આયુનો અંદાજ લગાવવો અસંભવ છે. તેનું કારણ એ છે કે લોમસ ઋષિને એવી વિશિષ્ટ કૃપા પ્રાપ્ત હતી કે તેઓ પૃથ્વી પર ત્યાં સુધી જીવશે જ્યાં સુધી તેમના શરીરના બધા જ વાળ ખરી ન જાય.
આ પણ કહેવાય છે કે લોમસ મુનિના શરીરનો એક વાળ માત્ર બ્રહ્માજીના બાર કલાકો બાદ ખરતો હતો અને બ્રહ્માજીના એક દિવસનો સમય એટલે કે ચાર અબજ ત્રણસો વીસ કરોડ વર્ષો. આ આશ્ચર્યજનક વાત છે કે તેમના શરીર પર હજુ પણ અગણિત વાળો હાજર હતા, જે દર્શાવે છે કે તેઓ કેટલા યુગોથી તપશ્ચર્યા કરતા આવ્યા છે અને કેટલાક અલૌકિક, તેજસ્વી અને ત્રિકાળજ્ઞ બની ગયા છે. લોમસ મુનિને જોઈને રાજાના સાથી વિદ્વાનોએ તેમને દંડવત પ્રણામ કર્યા. ઋષિ લોમસે સૌને આશીર્વાદ આપીને તેમને આવવાનું કારણ પૂછ્યું. વિદ્વાનોએ વિનમ્રતાપૂર્વક રાજાની પીડા અને સંતાનના અભાવ વિશેની વ્યથા ઋષિને રજૂ કરી. તેમની વાત સાંભળ્યા પછી લોમસ મુનિ થોડા સમય માટે મૌન રહી ગયા અને તરત જ ધ્યાનમગ્ન થઈને સમાધિમાં સ્થિર થઈ ગયા. થોડો સમય સુધી લોમસ ઋષિ ધ્યાનમાં મગ્ન રહ્યા. એમ લાગતું હતું કે તેઓ અંદરથી કંઈક જોઈ અને વિચારી રહ્યા છે. ત્યારબાદ તેમણે આંખો ખોલી અને કહ્યું, તમારા રાજા અત્યંત ધર્મનિષ્ઠ છે, પરંતુ તેમના પૂર્વજન્મના એક પાપ કર્મના પરિણામે તેઓ આ જન્મમાં પણ પીડા ભોગવી રહ્યા છે. લોમસ ઋષિના આ વચનો સાંભળીને વિદ્વાનોએ ઉત્તેજિત થઈને પૂછ્યું, હે ઋષિવર, આવું શું પાપ કર્મ હતું જે અમારા ધર્મપરાયણ રાજાને આ જન્મમાં સંતાનથી વંચિત રાખે છે? ત્યારે ઋષિ લોમસે જણાવ્યું, તમારા રાજા તેમના પૂર્વજન્મમાં એક વેપારી હતા. પોતાના વિકાસને વિકાસ પથ પર લઈ જવા માટે તેઓ સતત ભિન્ન ભિન્ન શહેરો અને ગામોમાં ફરતા રહેતા. આ ફેરફાર અને વ્યાપારિક પ્રવૃત્તિઓ દરમિયાન તેમણે કેટલાક પાપમય કર્મો પણ કર્યા હતા. એક દિવસ તેઓ પોતાની વસ્તુઓ વેચવા માટે એક ગામમાંથી બીજા શહેર તરફ જઈ રહ્યા હતા. ત્યારે જેઠ માસનો ગરમ દિવસ હતો. શુક્લ પક્ષની એકાદશીની તિથિ હતી. ઉકળતા તાપમાનથી તેઓ એટલા અકળાઈ ગયા હતા કે જાણે તરસના કારણે તેમનો શ્વાસ અટકી ગયો હોય. એવો બળતરા ભરેલો સમય હતો. તેમની નજરે એક સુંદર જળાશય પડ્યું. તત્કાળ તેઓ ત્યાં જઈને પાણી પીવા લાગ્યા. એ જ સમયે ત્યાં એક ગાય અને તેનું નાનું વાછરડું પણ પહોંચ્યા. તે બંને પણ ઉકળતા તાપથી વ્યાકુળ અને તરસ્યા હતા. જેમ જ ગાય અને વાછરડાએ પાણી પીવાનું શરૂ કર્યું તેટલામાં જ રાજાએ ઊંચે અવાજ કર્યો, હટો હટો અહીંથી, મને વધુ તરસ લાગી છે, પહેલા હું પાણી પીશ, દૂર જાવ અહીંથી તમે. આ રીતે રાજાએ સંપૂર્ણ સ્વાર્થવશ કઠોરતાપૂર્વક ગાય અને તેના નાનકડા વાછરડાને ત્યાંથી ધક્કો મારી દીધો અને પોતે જ પાણી પીવા લાગ્યા. ગાય અને નવજાત વાછરડાની તરસને અવગણીને અને તેમના પર કરેલા આ નિર્દયી વર્તનને લીધે આ જન્મમાં રાજા સંતાનથી વંચિત રહ્યા છે.
ઋષિ લોમશની વાત સાંભળીને રાજાની સાથે આવેલા બ્રાહ્મણોએ વિનમ્રતાથી કહ્યું, હે ઋષિવર, વેદોમાં તો એવું લખાયેલું છે કે માનવ પાપોનો નાશ પુણ્યાર્જન દ્વારા શક્ય છે. તો શું આપ કોઈ એવો ઉપાય બતાવી શકો જેનાથી અમારા રાજા પૂર્વજન્મના પાપોથી મુક્ત થઈ શકે? ત્યારે ઋષિ લોમશે ઉત્તર આપ્યો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનારી પવિત્ર એકાદશી, જેને પુત્રદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું યોગ્ય શ્રદ્ધા અને નિયમોથી પાલન કરો. રાજા પોતે તથા તેમના સાથે તેમનું સમગ્ર દરબાર તથા પ્રજાજનો પણ આ વ્રત કરે. ત્યારે ઋષિ લોમશે ઉત્તર આપ્યો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનારી પવિત્ર એકાદશી, જેને પુત્રદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું ઉચિત, તેનું યોગ્ય શ્રદ્ધા અને નિયમોથી પાલન કરો. રાજા પોતે તથા તેમની સાથે તેમનો સમગ્ર દરબાર તથા પ્રજાજનો પણ આ વ્રત કરે. અને જ્યારે આ એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે પુણ્યફળ પ્રાપ્ત થાય ત્યારે તે તમામ પુણ્ય રાજા મહીજીતને અર્પિત કરે. આ રીતે રાજા પોતાના પૂર્વજન્મના પાપોથી મુક્ત થઈ જશે અને તેમને નિશ્ચિત રીતે સંતાન સુખની પ્રાપ્તિ થશે. ઋષિની આ કલ્યાણકારી વાત સાંભળીને બધા જ વિદ્વાન અને બ્રાહ્મણો અત્યંત આનંદિત થયા. તેઓ તત્કાળ પોતાના રાજ્ય તરફ પરત ફર્યા અને રાજાને આ શુભ સમાચાર જણાવી દીધા. પછી જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષમાં પવિત્ર એકાદશી આવી, અર્થાત પુત્રદા એકાદશી આવી, ત્યારે રાજાએ પોતાના પરિવાર તથા સમગ્ર પ્રજાજનો સાથે ભક્તિપૂર્વક અને શ્રદ્ધાથી આ એકાદશી વ્રતનું પાલન કર્યું. આ પવિત્ર એકાદશીના પુણ્યફળ સ્વરૂપે રાજાને એક સુંદર અને સ્વસ્થ પુત્રની પ્રાપ્તિ થઈ. એક તેજસ્વી રાજકુમાર જેને પામીને સમગ્ર રાજ્યમાં આનંદ છવાઈ ગયો. કથાનો ઉપસંહાર કરતા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર મહારાજને કહ્યું, હે મહારાજ યુધિષ્ઠિર, જે મનુષ્ય શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીના આ પવિત્ર વ્રતનું પાલન કરે છે, આ કથાનું શ્રવણ કરે છે અથવા તો વાંચન કરે છે, તે અવશ્ય પુત્ર પ્રાપ્તિનો અધિકારી બને છે. તેના સર્વ પાપોનો નાશ થાય છે. અને તો પણ એટલું જ નહીં, માત્ર આ કથાનું શ્રવણ કરવાથી પણ વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તમે આ કથાનું શ્રવણ કર્યું છે એટલે તમને પણ હવે આ પુણ્યફળ પ્રાપ્ત થયું. આથી હે ભાવિકો, પવિત્ર એકાદશી અર્થાત પુત્રદા એકાદશીનું મહિમાગાન કરતી આ કથાને એ બધા લોકો સુધી અવશ્ય પહોંચાડો જેમણે હજી સુધી આ કથા સાંભળી નથી, કારણ કે આજના દિવસે તેમને આ કથા સંભળાવવી જ જોઈએ.
આ પવિત્ર પુત્રદા એકાદશીનું પારણ કેવી રીતે કરવું એ જાણવા માટે આપની પોતાની ચેનલ Dharmabhaktiને તરત જ સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન પણ ચાલુ કરો, કારણ કે આજ સાંજે આ ચેનલ પર તેની સંપૂર્ણ વિધિ અને માર્ગદર્શન સાથે કથા રજૂ કરવામાં આવશે. તો આવો શ્રદ્ધા અને નિયમપૂર્વક શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનારી પવિત્ર એકાદશી અર્થાત પુત્રદા એકાદશીનું વ્રત કરીએ અને પરમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં આપણા ચિત્તને સમર્પિત કરીએ. હરે કૃષ્ણ. શ્રી લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય.